આજે પચીસ મે બે હજાર ચોવીસનો દિવસ રાજકોટ માટે કાળમુખ બન્યો છે. શહેરના કાલાવડ રોડ પર આવેલા ટીઆરપી ગેમ ઝોનમાં મોટી આગ લાગી હતી. આ આગના ધુમાડાના ગોટે ગોટા પાંચ કિલોમીટર દૂર સુધી દેખાઈ રહ્યા હતા. આગમાં બાવીસના મોત થયા છે અને આ આંકડો વધવાની પણ પૂરી શક્યતા છે. માત્ર અડધા કલાકમાં જ એક બાદ એક એમ બાવીસ મૃતદેહ હોસ્પિટલમાંથી ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનામાં દસથી વધુ લોકોનું રેસ્ક્યુ પણ કરવામાં આવ્યું છે. હજી પણ ગેમ ઝોનમાં લોકો ફસાયા હોવાની શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. તો આગના પગલે રાજકોટની તમામ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી છે અને આગને કાબૂમાં લેવા જોતરાયું છે. મૃતકોના પરિવારજનોમાં હૈયાફાટ રુદનથી ઘટના સ્થળે કરુણ દ્રશ્યો પણ સર્જાયા છે. હાલ તો ફાયરની ટીમે ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવી લીધો છે. જોકે પતરાનો શેડ હોવાથી અંદર જવા ફાયરની ટીમને પણ મુશ્કેલી પડી હતી. તો ગેમ ઝોન પાસે ફાયર NOC હતી કે નહીં તેને લઈને પણ તપાસ થવી જરૂરી છે. ગેમ ઝોનમાં આગ મામલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ટ્વીટ કરી મહાનગરપાલિકા અને વહીવટી તંત્રને બચાવ રાહત કામગીરી માટે પણ સૂચના આપી છે અને ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે વ્યવસ્થા કરવા પણ આદેશ આપ્યા છે.